रुक जाओ, रुक जाओ। आप जन्माष्टमी बना रहे थे, बना रहे थे, अब बेटी के ऊपर क्यों आ गए कि घर में बच्चे हैं? ये क्या है?
તો હાઈ ટુ ફેમિલી, આપણા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. અને તમને ખબર છે કે હમણાં કાંટાવેલે બાબા કા વિડીયો જોરદાર મિત્રો વાયરલ થાય છે મિત્રો. અને કોટાવાળા બાબા બહુ વિડીયો હાલ ફેમસ થાય છે મિત્રો. અને એક છોકરીને એમનો વિરોધ કર્યો હતો મિત્રો, તમને ખબર છે બદનામ કરવાનું એક છોકરીને કર્યું હતું. તો ખાસ એ છોકરીને કહેવા માગું છું કે તું કામ તું એટલા બધા કમાતી હોય તો કેમ એમને સેવા નથી કરતી? એમને કોટામાં પડીને મિત્રો એમની મહેનતને એમનો કલા કરે છે મિત્રો. તો એટલી એમને બદનામ કરવા માટે એટલું કર્યું હતું ને છોકરીને એ ના પૂછ્યા ને મિત્રો, એમના પૈસા બી લઈ લીધા હતા મિત્રો. તો કોટાવાળા બાબા મિત્રો એટલા રોયા હતા મિત્રો, ના પૂછ્યાના જોરદાર રોયા હતા મિત્રો. તો અમને છોકરીને એમ જ કહેવું છે કે એ જગ્યાએ તારા પપ્પા હોત ને તો તું શું કરો તેમ કહેવું છે. એટલે કોઈ બીને હેરાન ગરીબને ના કરો અને ખોટા તમારા ફેમસ થવા માટે કોઈ ગરીબને હેરાન કરશો નહીં, કેમ કે તમારા ફેમસ થવા માટે તમે બહુ હેરાન કરો જ છો બાબાને. અને તારા હેરાન કરવા કરતી આજ બાબા ફેમસ થયા છે મિત્રો. અને તે જ કાઢી મેલ્યા હતા એ બાબાને મિત્રો, કોટાવાળા બાબાને મિત્રો. તો તે કાઢી મેલ્યા, પણ જો અત્યારે એમનું નામ છે મિત્રો. તો ખરેખર કોઈ ગરીબને એમને હેરાન કરશો નહીં મિત્રો. અને પૈસા છીનવાનું તે કર્યું હતું તો એ પૈસા છીનવાનો તારો હક નથી, કેમ કે એમની મહેનતથી કમાય છે. તો એમને મહેનત કરવા દે અને એમને મહેનતથી આગળ જવા દે. કેમ કે તમને તો ખબર જ છે મિત્રો કે આવી અમુક ઠામો હોય ઉભેટો એ ફેમસ થવા માટે ગમે તે કરતી હોય છે મિત્રો. અને અત્યારે ફરદે નીકળી કરે છે ફેમસ થવા માટે. તો કોકની હેરાન ના કર, આ તારા માટે સ્પેશિયલ વિડીયો છે. અને જો બી વિડીયો તો બી કોઈ વાંધો નથી, કેમ કે તું એક ખોટા બાબાને તું હેરાન કરતી હતી મિત્રો. કેમ કે એમનો મહેનત કરે છે બાબો અને એમનું ઘર પણ ચાલે છે મિત્રો એના પર મિત્રો. તો એમની કલા છે મિત્રો, તો એમનો સપોર્ટ કરજો મિત્રો. અને તમને વિડીયો ટૂંક જ સમય બતાવું છું મિત્રો બાબાનો. તો કેવો વિડીયો ગમે એ શેર કરજો મિત્રો. ચલો આટલું જ વિડીયોમાં, નવા વિડીયોમાં અપડેટ તમને આપ્યો મિત્રો. તો કેવો વિડીયો ગમ્યો એ કોમેન્ટ કરજો અને જો કોને સપોર્ટ કરો. ટાટા, બાય બાય, વંદે માતરમ.
रुक जाओ, रुक जाओ, रुक जाओ। आप जन्माष्टमी बना रहे थे, बना रहे थे, अब बेटी के ऊपर क्यों आ गए कि घर में बच्चे हैं? ये क्या है? लाओ दो दो, मैं सिक्के को नोट में कन्वर्ट करके दे रही हूँ, जल्दी लाओ। सिक्के हैं आपके पास तो मैं नोट में कन्वर्ट करके दे रही हूँ दो मिनट के अंदर। लाओ, अरे लाओ, दो दो तो।
दे दो महाराज जी।
आप तो अभी तो बैठे थे, आपको तो पैसे की कोई मोह माया नहीं थी। अब आपको मोह माया आ गई बड़ी जल्दी, आप तो वहां से उठते मोह माया आ गई।
बच्चे हैं।
अच्छा बच्चे, अभी तो जन्माष्टमी मना रहे थे आप। अरे अभी तो जन्माष्टमी मना रहे थे, रिकॉर्डिंग है आपके पास?
हाँ हाँ, पूरी पूरी है।
अभी तो आप जन्माष्टमी मना रहे थे, बच्चा कहाँ से आ गया?
अब हम प्रयागराज में कुंभ में भंडारे में काम लेंगे।
अभी तो आप बना रहे थे इतना बड़ा तो हार, और अब आपके पास बच्चों के लिए है। लाओ, मैं कन्वर्ट करके दे रही हूँ।
તમે જોઈ શકો છો મિત્રો, કોટેવાલા બાબા કો કેટલા પરેશાન કરે આ લડકીને મિત્રો. તો તારા ફેમસ થવું હોય ને તો તારા ઘેર જઈને ફેમસ થા, કોઈને કોઈની જિંદગી ના બરબાદ કર તારા ફેમસ થવા માટે મિત્રો. એ પાંચ રૂપિયા કમાતો હોય છે મિત્રો, કોઈક પાંચ રૂપિયા દસ રૂપિયા નાખતા હોય છે, એ કોટાવાળા બાબાને બદનામ કરવાના ધંધા કરે મિત્રો એના ફેમસ થવા માટે. તો તારા ઘેર જઈને ફેમસ થજે અને તારા બાપા આ કરતા હોય ને તો પૂછી જજે પહેલાં. આ રીતે કોઈને બદનામ ના કર ગરીબોને, બરાબર? એટલે આ વિડીયો તને લાગે ને તો વટથી, બરાબર? એટલે તારા માટે જ આ વિડીયો બનાવ્યો છે. તો મિત્રો, આ વિડીયો કેવો ગમે comment કરજો મિત્રો, અને આવા બાબાને સપોર્ટ કરતા રહેજો મિત્રો, કેમ કે મજૂરી કોઈ બી કલા બતાવી શકે છે. તો ચલો બાદમાં ટીકે, વંદે માતરમ, બાય બાય, બીજા વિડીયો મળે છે.